મારું નામ લાલજીભાઈ વિરાણી.
લાલજીભાઈ, શું કહેશો, ગઈકાલે આપે દીપડો જોયો તો એ પ્રકારની પુષ્ટિ આપે વન વિભાગને કરી છે.
હું કાલે સાડા ચાર વાગે સણ નાખવા આવ્યો, એ દરમિયાન મેં દીપડો જોયો, અહીંયા ઝાડ નીચે સૂતો હતો. એટલે હું સીધે સીધો પછી ત્યાં નળી ફેંકીને સીધો વંડો ઠેકીને સામેની સાઈડમાં વયો ગયો સીધે સીધો, અને રાયડું પાડી, કીધું કોઈ હોય તો ધોળો લાકડી લઈને, જનાવર છે અહીંયા. પછી હું બહાર નીકળી ગયો હતો અને ગામ લોકોને વન વિભાગને બધાને જાણ કરી હતી. એ લોકો વીસેક મિનિટમાં તો બધા આવી ગયા, ગામ લોકો, વન વિભાગવાળા બધા આવી ગયા. પાંજરું મૂક્યું છે અને સાત આઠ દિવસથી આ બધા આટા ફેરા કરે. હવે પકડાઈ જાય તો સારું, નકર બધાને ડર બહુ લાગે, ખેતીવાડીવાળાને, માલઢોરવાળાને, ને પકડાઈ જાય તો સારું એમ.
એક એક સપ્તાહનો સમય થઈ ગયો છે, ક્યાંક વાગુદડમાં દેખાણો હતો, બે દિવસ પૂર્વે પૂંચકામાં દેખાણો હતો રાત્રે, છતાંય વન વિભાગ.